આજથી થોડાક દિવસ પહેલા rajkot ભાવનગર હાઈવે ઉપર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં અલ્ટો કાર અને હોન્ડા સિટી કાર સામ સામે અથડાઈ જવાના કારણે કારમાં અચાનક બ્લાસ્ટ થાય છે અને આ ઘટનામાં ચાર લોકોનું ભડથું થઈ જાય છે. આ ઘટનાના કારણે સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને એક સાથે એક જ પરિવારના ચાર લોકોની જ્યારે અંતિમ યાત્રા નીકળી ત્યારે સમગ્ર વિસ્તાર હિબકે ચડ્યું હતું. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી, સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. rajkot માં થોડાક દિવસ પહેલાં rajkot ભાવનગર હાઈવે પર એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી હતી. અકસ્માતમાં ચાર જેટલા લોકોએ જીવ ગુમાવ્યા હતા. ઘટના એવી હતી કે બપોરના સમયે એક અલ્ટો કાર અને સામેથી એક હોન્ડા સિટી કાર આવી રહી હતી. સામ સામે આ કાર અથડાઈ જાય છે, ત્યારબાદ એકાએક કારમાં બ્લાસ્ટ થાય છે અને આ ઘટનામાં ચાર લોકો કારમાં બ્લાસ્ટ થયા બાદ ભડભડ સળગી ઉઠે છે અને ઘટના સ્થળે જ તેમનો બળી જવાના કારણે મૃત્યુ નીપજે છે. આ ઘટનામાં આ ચારે મૃતકો એક જ પરિવારના હોવાની વિગતો સામે આવી હતી. તેને લઈને પરિવારજનોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ત્યારે આ જે મૃતકો છે તે ગોંડલના વોરકોટડા રોડ પર રહેતા હોવાની વિગતો સામે આવી છે, જેમાં આજે ચારે ચાર મૃતકો છે તેમની એક સાથે અંતિમ યાત્રા નીકળતા સમગ્ર વિસ્તાર હિબકે ચડ્યો હતો. આ ઘટનામાં ગોંડલ ખાતેના વોરકોટડા રોડ પરથી હિમાંશીબેન શાહિલભાઈ સરવૈયા, હેતવીબેન અતુલભાઈ મકવાણા, નિરૂપાબેન અતુલભાઈ મકવાણા અને મિતુલ અશોકભાઈ સાકરિયાની અંતિમ યાત્રા નીકળી હતી. આ દુઃખદ ઘટનાથી સમગ્ર ગોંડલ પંથકમાં શોકની લાગણી જન્મી હતી. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ત્યાંના સ્થાનિક લોકો, સગા સંબંધીઓ જોડાયા હતા. જે ઘટનાનું નિર્માણ થયું છે, ચારે લોકોની એક સાથે અંતિમ યાત્રા નીકળતા વિસ્તારમાં કરુણ દ્રશ્ય સર્જાયા હતા અને પરિવારનું હૈયાફાટ રુદન જોવા મળતા વાતાવરણમાં ગમગીની છવાઈ હતી. ત્યારે આવી રીતે જે અકસ્માતના બનાવ બની રહ્યા છે, નિર્દોષ લોકોને જીવ ગુમાવવો પડી રહ્યો છે, તે એક ચિંતાનો વિષય બન્યો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.